નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર પ્રજ્ઞા અધ્યયન સંપુટ ગુજરાતી પ્રથમ સત્ર ધોરણ એક એકમ બે વરસાદની મજાનો પરિચય કરશું. કોઈપણ એકમની શરૂઆત કરતા પહેલાં આપણને ખબર છે તે મુજબ અહીં આપણે એકમ બે વરસાદની મજા એકમ ચલાવવાનો છે. તો એકમ એકના અંતે એકમ બે માટેની પૂર્વ તૈયારી, આટલી પૂર્વ તૈયારી કર્યા બાદ એકમ બેની આપણે શરૂઆત કરી શકીશું. પ્રવૃત્તિ એક છે, વરસાદની ઋતુ જામી છે ને, આવો પાંચ જોડકણા ગાઈએ. અહીં વરસાદની ઋતુના આધારિત પાંચ અલગ અલગ પ્રકારના જોડકણા આપેલા છે. આપણે જે મુજબ તાલીમમાં શીખ્યા છીએ તે મુજબ આ જોડકણાઓનું ગાન કરાવ્યા બાદ આગળ તમારા શિક્ષક સાથે વાતચીત કરો. વિદ્યાર્થીને કહો કે તમે જે શબ્દો બોલો તે શાના વિશે છે. અહીં શિક્ષક કેટલાક શબ્દો વિદ્યાર્થીઓને કહેશે તો એ શબ્દો કોની સાથે જોડાયેલા છે. દાખલા તરીકે દેડકા, ભજીયા, છત્રી, કીચડ, વીજળી, વાદળોનો ગડગડાટ. તો આવા શબ્દો શાની સાથે જોડાયા છે? તો વિદ્યાર્થીઓ વરસાદ તેની સાથે જોડાયેલા છે આવો જવાબ આપશે. વિદ્યાર્થીઓ જવાબ ન આપે તો આપણે વધારાના પૂરક પ્રશ્નો પૂછીને પણ આ જવાબ વિદ્યાર્થીઓ પાસે મેળવવાનો છે. પછી વરસાદને અનુરૂપ અહીં કેટલીક પ્રશ્નોત્તરી આપેલી છે, ચર્ચા આપેલી છે, જે વિદ્યાર્થીઓ સાથે શિક્ષકે કરવાની છે. અહીં પંદર પેજ ઉપર જે ફૂટર પેજ આપેલું છે, શોધો. અહીં જે પેટર્ન આપેલી છે તેવી પેટર્ન આગળ ક્યાં છે તેના ઉપર ગોળ કરવાનું છે. તો અહીં મોટું કાળું ટપકું, ત્યારબાદ તેનાથી નાનું કાળું ટપકું, તેનાથી નાનું કાળું ટપકું. તો આવી પેટર્ન ક્યાં છે? તો અહીં જોઈ શકીશું. તો અહીં ખોટી પેટર્ન આપેલી છે, અહીં સાચી પેટર્ન છે, તો વિદ્યાર્થી અહીં ગોળ કરશે. ઉલટી દિશામાં છે તો એ પણ ખોટી પેટર્ન છે. અહીં આ મુજબની જ પેટર્ન છે, તો આના ઉપર વિદ્યાર્થી ગોળ કરશે. પ્રવૃત્તિ બે છે, ચિત્ર પરથી વાતચીત કરો, ચિત્ર કેલેન્ડરનો ઉપયોગ કરો. ચિત્ર કેલેન્ડરનો ઉપયોગ કરી વિદ્યાર્થીઓને ચિત્રનું નિદર્શન કરાવ્યા બાદ અહીં જે પ્રશ્નોત્તરી આપેલી છે તે પ્રશ્નોત્તરી વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરાવવાની છે. આપણે શરૂઆતની અંદર માહિતી આધારિત પ્રશ્નોત્તરી કરી શકીએ, પરંતુ ત્યારબાદ વિદ્યાર્થીઓ વિચારતા થાય, વિદ્યાર્થીઓ તર્ક શક્તિથી વિચારતા થાય તેવા પ્રશ્નો પણ આ ચિત્રના આધારિત આપણે વિદ્યાર્થીઓને પૂછી શકીએ. અહીં સોળ નંબર પર ફૂટર પેજ છે, વરસદ શોધો અને ગોળ કરો. આ આ ચાર મૂળાક્ષરમાંથી કોઈ પણ મૂળાક્ષર હોય તો તેના પર ગોળ કરવાનું છે. આગળ ત્રણ નંબરની પ્રવૃત્તિ છે, બોર્ડ પર લખેલા વાક્યો ઝડપથી બોલો. અહીં કેટલાક જીભ તોડિયા એટલે કે ટંગ ટ્વિસ્ટર આપેલા છે, જે વિદ્યાર્થીઓને બોર્ડ પર લખી અને બોલાવવાની પ્રેક્ટિસ કરવાની છે. દાખલા તરીકે કાચો પાપડ પાકો પાપડ, કાચો પાપડ પાકો પાપડ, પાંચ પાપડ કાચા કાકા, પાંચ પાપડ પાકા કાકા, આવા જીભ તોડિયા બોલવાનો અભ્યાસ વિદ્યાર્થીઓને કરાવવાનો છે. આગળ ચાર નંબરની પ્રવૃત્તિ છે વાર્તા સાંભળવી છે તો સાંભળો. સૂરજ અને ચંદાની વાર્તા વિદ્યાર્થીઓને કહેવાની છે, જેની અંદર પણ વ, ર, સ, દ આ ચાર મૂળાક્ષરોનું શ્રવણ વધુમાં વધુ વિદ્યાર્થીઓને થાય, તેનો ઉચ્ચાર વધુમાં વધુ વિદ્યાર્થીઓ પાસે થાય તેવી પ્રવૃત્તિ આપણે કરાવીશું. અહીં જે ચોરસની મદદથી ચિત્ર તૈયાર કરેલું છે, પેટર્ન તૈયાર કરેલી છે, તેવી પેટર્ન આગળ વધારવાની છે. તો આગળ વધારો, ચોરસ, નાનો ચોરસ, ચોરસ. તો અહીં વિદ્યાર્થી ચોરસ દોરશે, ત્યારબાદ નાનો ચોરસ દોરશે અને ત્યારબાદ મોટો ચોરસ દોરશે. આ મુજબની પેટર્ન કરાવવાની છે. અહીં વાર્તાને આધારે વાતચીત છે, તો વાતચીત વિદ્યાર્થીઓ સાથે કરવાની છે. પાંચમી પ્રવૃત્તિ છે અભિનય કરો. અહીં જે વાક્યો આપેલા છે તે વાક્યો શિક્ષક બોલશે, વિદ્યાર્થીઓ અભિનય કરશે. છ નંબરની પ્રવૃત્તિ છે પ્રશ્નોના જવાબ આપો. દરેક જવાબ ચાર વખત લખો. લખતી વખતે જવાબ મોઢેથી બોલો. બોલતા જઈ કેવી રીતે લખાય તેનું ઉદાહરણ બોર્ડ પર આપો. આ પ્રશ્ન પૂછવાનો છે અને તેનો જવાબ ચાર વખત લખવાનો છે. પ્રશ્ન એક છે, ચંદાના મમ્મીનું નામ શું હતું? જો ચંદાની મમ્મીનું નામ હતું રાત. તો આપણે બોર્ડની અંદર વિદ્યાર્થીઓને બતાવવાનું છે કે બોલતા જવાનું અને લખતા જવાનું. તો કેવી રીતે કરી શકીએ? તો રાત, રા ત, રા ત, આ મુજબ વિદ્યાર્થીઓને વાંચતા જવાનું અને લખતા જવાનું, તેનો અહીંયા મહાવરો કરાવવાનો છે. અહીં પણ તે પ્રમાણે કામ કરાવવાનું છે. અહીં જે ફૂલ આપેલું છે તે ફૂલની પેટર્ન આગળ વધારવાની છે. સાત નંબરની પ્રવૃત્તિ છે બગાસું ખાવ ઊંઘી જાઓ. વિદ્યાર્થીઓને વાર્તામાં લાગુ પડતો હોય તેવું વાક્ય બોલાય ત્યારે બગાસું ખાવાનું છે. અહીં જે એકથી છ વાક્ય આપેલા છે તે વાક્ય જો વાર્તાની અંદર આવી ગયું હોય તો વિદ્યાર્થી બગાસું ખાશે અને જો વાર્તાને ન લાગુ પડતું હોય તેવું વાક્ય આવે ત્યારે ઊંઘી જવાનો અભિનય કરવાનો છે. દાખલા તરીકે શિક્ષક બોલશે કે અજગર નામનો માણસ હતો, તો વાક્ય ખોટું છે, તો વિદ્યાર્થીઓ ઊંઘી જશે. બીજું વાક્ય છે ચંદાની બહેન સૂરજ હતી, તો વાક્ય ખોટું છે, ચંદાનો ભાઈ સૂરજ હતો, તો ઊંઘી જવાનો અભિનય કરશે. આ મુજબ આ પ્રવૃત્તિ કરાવવાની છે. આગળ પ્રવૃત્તિ છે સૂનો ઢૂંઢો નિકાલો. ઉપરના શબ્દો બોલો, વિદ્યાર્થીઓને કહો જે શબ્દમાં તમને વ સંભળાય તે શબ્દ ઓળખો અને તેમાંથી વ છેકી નાખો. હવે એક એક મૂળાક્ષર વારાફરતી લઈ ર, સ અને દ માટે પ્રવૃત્તિ કરાવો. પ્રથમ આપણે વ માટે પ્રવૃત્તિ કરાવશું. વિદ્યાર્થીઓને શિક્ષક એક એક શબ્દ વ્યવસ્થિત રીતે બોલશે, તેમાં જો વ સંભળાતો હશે તો તે વિદ્યાર્થીઓ વને ઓળખશે અને વને છેકી નાખશે. દાખલા તરીકે શિક્ષક બોલશે જમાદાર, તો વિદ્યાર્થીઓ આ શબ્દ જોશે અને સાંભળશે કે આની અંદર વ આવ્યો, તો આની અંદર વ આવ્યો નથી. સસલું, તેમાં પણ વ આવ્યો નથી. વાહન, તો વ આવ્યો, વ સંભળાયો તો હા, વાહન, તો વ સંભળાયો છે તો વને વિદ્યાર્થી છેકી નાખશે. દડો, રાજા, વડ, તો વ સંભળાયો છે તો વને વિદ્યાર્થી છેકી નાખશે. રમકડું, વ આવ્યો નથી. દાદર, સગડી, દાડમ, ગાય, રાસ, તો અહીં વ આવ્યો નથી. આગળ આ જ પ્રવૃત્તિ આપણે ર માટે કરાવીશું. ર આવે તો વિદ્યાર્થી છેકી નાખશે. દાખલા તરીકે શિક્ષક બોલશે જમાદાર, ર આવ્યો, વિદ્યાર્થીઓ જોશે કે ર અહીં આવ્યો, તેને ઓળખશે અને છેકી નાખશે. સસલું, તેમાં ર આવતો નથી. દડો, ર આવતો નથી. રાજા, ર આવે છે તો ર છેકી નાખશે. આ પ્રમાણે વ, ર, સ, દ ચાર મૂળાક્ષરોની ઓળખ કરાવવાની અને તે મૂળાક્ષર છેકી નાખે તેવી પ્રવૃત્તિ વિદ્યાર્થીઓ પાસે કરાવવાની છે. નવ નંબરની પ્રવૃત્તિ છે અક્ષર થપ્પો. વ, ર, સ, દ અને નમ ગજ આ ચાર ફ્લેશકાર્ડનો ઉપયોગ કરી અક્ષર થપ્પો રમત રમાડવાની છે. મિત્રો, આ જે આઠ નંબરની પ્રવૃત્તિ હતી સૂનો ઢૂંઢો નિકાલો, કેવી રીતે રમત રમાડવાની છે, સ્ક્રીન ઉપર આઈ બટન ઉપર ક્લિક કરશો તો આ વીડિયો મળી જશે. ચેનલ ઉપર જશો તો પણ વીડિયો મળી જશે. અક્ષર થપ્પો રમત છે નવ નંબરની પ્રવૃત્તિ. અક્ષર થપ્પો રમત કેવી રીતે રમાડવાની છે તેનો વીડિયો પણ આપણને ચેનલ ઉપર મળી જશે. દસ નંબરની પ્રવૃત્તિ છે વ ર સ દ આકાર શોધી તેના પર ચોરસ કરો. આ વ ર સ દ ચાર મૂળાક્ષરનો આકાર વિદ્યાર્થીઓએ ઓળખવાનો છે, શોધવાનો છે. તો અહીં શિક્ષકે વ મૂળાક્ષર ફ્લેશકાર્ડની અંદર બતાવી અને વિદ્યાર્થીઓને ઓળખ કરાવી શકીએ અને તે ઓળખ્યા બાદ વ ઓળખી અને તેના પર ચોરસ કરવાનું છે. આખો જ ફકરો વિદ્યાર્થી જોશે અને ફ્લેશકાર્ડની અંદર જે શિક્ષકે બતાવ્યો છે તે પ્રમાણેનો મૂળાક્ષર વ ક્યાંય આવે છે તો અહીં વ છે તો ચોરસ કરશે. આગળ જોતા જોતા જશું તો અહીં વ છે તો વિદ્યાર્થી ચોરસ કરશે. આગળ ર મૂળાક્ષર, તો ર મૂળાક્ષર શોધીશું તો વિદ્યાર્થીઓને ર મૂળાક્ષર ફ્લેશકાર્ડની અંદર બતાવશું, ઓળખ કરાવીશું અને ર મૂળાક્ષર એ જ્યાં જ્યાં આવતો હોય ત્યાં તેના પર ચોરસ કરવાનું છે. તો અહીં પણ ર છે, અહીં મૂળાક્ષર ર છે. મૂળ વિદ્યાર્થીઓને વ ર સ દ ચાર મૂળાક્ષરનો પરિચય કરાવવાનો છે અને તેને શોધાવાની પ્રવૃત્તિ કરાવવાની છે. અગિયાર નંબરની પ્રવૃત્તિ છે હથેળીમાં લખીએ. આ વ ર સ દ એ મૂળાક્ષર વિદ્યાર્થીઓ બીજા વિદ્યાર્થીની હથેળી પર લખે, મિત્રના ડાબા ગાલ પર લખે, જમણા ગાલ પર લખે. રીતિયા મૂળાક્ષરો ગુંટાવાની પણ પ્રવૃત્તિ આ સમયે આપણે કરાવી શકીએ. બાર નંબરની પ્રવૃત્તિ છે શબ્દો તૂટી ગયા છે, તમે ભેગા કરી વાંચો. આપેલા અક્ષરોના અને શબ્દોના કાર્ડ બનાવી આ કાર્ડ વડે પહેલા અક્ષરોનો રાસ અને તેનાથી બનતા શબ્દ રાસનો પરિચય કરાવો. મિત્રો, આપણને નિપુણ સામગ્રીની અંદર શબ્દ મિલાપ પેટી પણ આપવામાં આવેલી છે, જેની અંદર લોખંડની આ રીતે પ્લેટ છે અને અહીં આ રીતના પાછળ મેગ્નેટની સ્ટ્રીપ છે, તેવા આપણને કટિંગ આપેલા છે, જેની અંદર મૂળાક્ષરો, સ્વરચિહ્નો વગેરે છે, તો તેનો પણ ઉપયોગ કરી શકશું. વિદ્યાર્થીઓ આ રીતે ગોઠવી શકીએ તો રની પાછળ કાનો રા અને સ. તો અહીં મજાની વાત એ છે કે આ મૂળાક્ષરો જે છે પાછળ મેગ્નેટ સ્ટ્રીપ છે એટલે ચોંટી જાય છે. અહીં પણ આપણે જોઈ શકશું કે તે પડતા નથી, એટલે કે ચોંટી જાય તેવું છે. અહીં રા અને પાછળ જોડીને વંચાઈશું તો રાસ, ભેગું વંચાશે રાસ. આ રીતે બે શબ્દોને જોડીને બનતા શબ્દો તેનો મહાવરો વિદ્યાર્થીઓ પાસે કરાવવાનો છે. દાખલા તરીકે અહીં રાસ ભેગો શબ્દ બનશે રાસ. જાગે તો જાગે, સેવ સેવ. વીસ નંબર પર ફૂટર પેજ છે. વ પર ગોળ કરો. અહીં જે વ મૂળાક્ષર આપેલો છે આમાંથી વ શોધીને ગોળ કરવાનું છે. તો અહીં વ છે, અહીં વ છે, અહીં વ છે, અહીં વ છે. આગળની જ અધૂરી પ્રવૃત્તિ છે. વ ર સે ભેગો શબ્દ બનશે વરસે. વા ન ર વાનર. હવે આ પ્રવૃત્તિ જ્યારે પૂરી થઈ ગઈ હશે ત્યારબાદ પ્રવૃત્તિ છે શબ્દો શોધો અને લખો. અહીં અક્ષરો આડાઅવળા થઈ ગયા છે તો તેને સીધા કરી અને અર્થપૂર્ણ શબ્દ બનાવવાનો છે, જે શબ્દ ઉપર જ આપેલા છે. ન વાર, તો વિદ્યાર્થીઓ જોશે કે ન વાર આ મૂળાક્ષરોને યોગ્ય રીતે ગોઠવશું તો કયો શબ્દ બનશે? તો વાનર શબ્દ બનશે. તો વિદ્યાર્થીઓ સાચી રીતે અહીં લખશે વા ન ર. ર વ સે તો વરસે શબ્દ બનશે, જે અહીંયા આપેલો છે વ ર સે. રવા તો શબ્દ બનશે વાર, જે શબ્દ અહીં આપેલો છે વાર. તો વિદ્યાર્થીઓ અહીં સાચી રીતે લખશે વાર. વાસે તો શબ્દ સાચો બનશે સેવા, આગળ તે શબ્દ આપી દીધેલો છે. જાગે શબ્દ બનશે અહીં, અહીં ગાજે શબ્દ બનશે. તેર નંબરની પ્રવૃત્તિ છે ગાવો, મેચિંગ મેચ રમો. મિત્રો, આ પ્રવૃત્તિ કેવી રીતે કરાવી તેનો પણ વીડિયો છે. આઈ બટન ઉપર ક્લિક કરશો તો વીડિયો તમને મળી જશે. વાહ રે વાહ, રજા પડી મજા આવી, રેખાના ઘરે જવાના, મેથી ગોટા ખાવાના, દેવલના ખેતરે જવાના, સેવ મમરા ખાવાના, મનગમતા મગ ભાત જમવાના, દેવની દેરીએ જવાના, જે જે કરવાના. આ ગીત છે એ વિદ્યાર્થીઓને ગવડાવવાનું છે. બોર્ડ ઉપર કાં તો ચાર્ટ પેપર ઉપર લખવાનું છે. એ લખ્યા બાદ અહીં જે વરસદ, નમગજ, વારાસાદા, નેમેગેજે આ જે મૂળાક્ષરો આપેલા છે તે તેના પર ગોઠવવાની પ્રવૃત્તિ કરાવવાની છે. તો આ પ્રવૃત્તિ વિડીયોમાં બતાવી છે તે મુજબ આપણે કરાવવાની છે. જે રીતે લાર્જ સ્ટોરી બુક એટલે કે બિગ બુકનો ઉપયોગ કરી અને આપણે વાર્તા વાંચી સંભળાવીએ છીએ કે શિક્ષક વાંચે અને વિદ્યાર્થીઓ તે શબ્દને જોતા જાય, આ મુજબનું વાંચન કરાવવાનું છે અને જીલ વાંચન પણ કરાવવાનું છે. હોડી કવિતા આવવાની છે, તેની પૂર્વ તૈયારી માટે માટીમાંથી હોડી બનાવી તેને રંગીને શાળામાં લાવવાનું ગૃહ કાર્ય આપી દો. કવિતા શરૂ થાય તે પહેલાં આપણે હોડીની જરૂર પડશે, એટલે કે હોડી બનાવવાની પ્રવૃત્તિ ઘરેથી વિદ્યાર્થીઓને આપવાની છે. ફૂટર પેજ છે, સ પર ગોળ કરો તો સ મૂળાક્ષર વિદ્યાર્થી ઓળખશે અને તેના ઉપર વિદ્યાર્થી ગોળ કરશે તો આ મુજબ થશે.
પંદર નંબરની પ્રવૃત્તિ છે ઓળખો, મોટેથી બોલો, બતાવ્યા પ્રમાણે લખો. અહીં લેખન કાર્ય આપેલું છે. મિત્રો, લેખન કાર્ય જ્યારે કરાવીએ છીએ ત્યારે આપણને ખબર છે તે મુજબ આપણે પહેલાં સ્લેટની અંદર કરાવીએ, ત્યારબાદ નોટની અંદર કરાવીએ, પછી સંપુટની અંદર કરાવીએ. જ્યાં વિદ્યાર્થીઓને કચાશ જણાય ત્યાં તો કચાશની પણ પૂર્તતા આપણે કરવી પડે, મહાવરો કરાવવો જોઈએ. અહીં વ છે તો વ મૂળાક્ષર કેવી રીતે ગૂંટવાનો છે? તો આ મુજબ વ મૂળાક્ષર લખવાનો છે. તો અહીં ખાસ વિદ્યાર્થીઓ યોગ્ય રીતે વ લખે અથવા અન્ય મૂળાક્ષરો પણ યોગ્ય રીતે લખે, યોગ્ય વળાંક સાથે લખે, તે ખાસ મિત્રો ધ્યાન આપવાનું છે. અહીં આપણને ટપકાવાળી લીટી આપેલી છે તો તેનો પણ ઉપયોગ કેવી રીતે કરવાનો, તે લીટીની અંદર કેવી રીતે આપણે લખવાનું છે. નોટની અંદર પણ આવી ટપકાવાળી લીટી આપેલી છે તો તેની અંદર કેવી રીતે લખવાનું છે, તો ખાસ આપણે ધ્યાન આપીશું કે અહીં વ આપેલો છે તે મુજબ જ વ લખવાનો છે. અહીં જે પ્રમાણે વ આપેલો છે તે પ્રમાણે જ તે રીતે જ આપણે સંપુટની અંદર લખવાનો છે. એ પ્રમાણે સ છે તો સ આ રીતે પહેલાં ઘૂંટી અને લખીશું અને સ આ વચ્ચેની લીટી એટલા માટે આપેલી છે કે જ્યારે આપણે સ લખીએ છીએ તો સનું મીંડું છે, આ ગોળ ટપકું છે તો એ લીટીની ઉપર થાય, આ વચ્ચે લીટી આવે છે સ તો એ તે લીટીની ઉપર થાય, તો આ મુજબ સ લખાશે. આ રીતે પ્રત્યેક મૂળાક્ષર વિદ્યાર્થી યોગ્ય વળાંક સાથે લખે, યોગ્ય જગ્યાએ લખે, તેનું ઊંચો નીચો અક્ષર ના જાય તે પ્રમાણે લેખન કાર્ય વિદ્યાર્થી કરતો થાય તે પ્રમાણેનો મહાવરો વિદ્યાર્થીઓને કરાવવાનો છે. આ પ્રવૃત્તિ વારંવાર આપણે સ્લેટની અંદર, નોટની અંદર અને ત્યારબાદ સંપુટની અંદર કરાવવાની છે. મિત્રો, સુનો ઢૂંઢો નિકાલો રમત છે, એ રમત પણ આપણે કેવી રીતે રમવાની છે આઈ બટન ઉપર ક્લિક કરશો એટલે વીડિયો મળી જશે, ચેનલ ઉપર પણ મૂકેલું છે. તો તે રમત આ રીતે આપણે વિદ્યાર્થીઓને રમાડવાની છે. ર પર ગોળ કરો, અહીં ર મૂળાક્ષર ગોતી અને તેના પર ગોળ કરવાનું ફૂટર પેજ આપણે પૂરું કરાવીશું. સોળ નંબરની પ્રવૃત્તિ છે સૂરજ અને ચંદા વાર્તા સાંભળો. વાર્તામાં જે જે શબ્દ વાંચતા આવડે તેની નીચે લીટી કરો, મિત્રોને તે શબ્દો વાંચી સંભળાવો. તો વરસદ, વેરેસદે, ગમનજ, ગામાનજ આધારિત શબ્દો વિદ્યાર્થીઓને આવડતા હશે તો એ વાર્તા આ વાંચવાની છે. તેમાંથી જે જે શબ્દ વિદ્યાર્થીઓને વાંચતા આવડશે તેના નીચે લીટી દોરશે અને પોતાના મિત્રને વાંચી સંભળાવશે. દાખલા તરીકે અહીં આપણે જોઈ શકીશું કે નામ આ શબ્દ આવડશે તો વિદ્યાર્થીઓ એ કદાચ વાંચશે. વિદ્યાર્થીઓ બાલવાટિકાની અંદર અમુક મૂળાક્ષરો શીખીને આવેલા છે એટલે અજગર જેવો એ શબ્દ પણ વિદ્યાર્થીઓને વાંચતા આવડશે. અજગર, સરસ આ શબ્દ પણ વાંચતા આવડશે. આરામ આ શબ્દ પણ આવડશે. તો આ મુજબની પ્રવૃત્તિ વિદ્યાર્થી કરશે. આગળ જોશું ઓળખો, મોટેથી બોલો અને લખો. આને ઓળખવાનો છે, મોટેથી બોલવાનું છે અને લખવાનું છે. તો પહેલાં તો ટપકાવાળા મૂળાક્ષર આપેલે છે તો ગૂંટવાના છે. વે, વે વે આ રીતે ગૂંથશે અને અહીં તે પ્રમાણે જ વિદ્યાર્થી લખશે. વે વે. લેખન કાર્ય જ્યારે આપણે કરીએ છીએ તો સૌપ્રથમ સ્લેટમાં, ત્યારબાદ નોટની અંદર અને પછી સંપુટની અંદર આપણે લેખન કાર્ય કરાવીશું. અહીં શબ્દ વાંચવાના છે અને લખવાના છે. વાર શબ્દ ભેગો બોલાશે વાર, તો વિદ્યાર્થી અહીં લખશે વાર વાર. આ પ્રવૃત્તિ બાદ શિક્ષક વિદ્યાર્થીનું મૂલ્યાંકન કરશે, સહી આવશે શિક્ષકની અને એ બી સી પ્રમાણે મૂલ્યાંકન કરી અને તારીખ લખશે. ફૂટર પેજ છે, દ પર ગોળ કરો. દ મૂળાક્ષર શોધી ઓળખી અને તેના પર ગોળ કરવાનું છે. અઢારમી પ્રવૃત્તિ છે, બ વિભાગના અક્ષરોને અ વિભાગ જેવા બનાવો. અહીં જે બ વિભાગ જે છે તે બ વિભાગની અંદર મૂળાક્ષરો આપેલા છે, પણ સ્વર ચિહ્નો એટલે કે કાનો, માત્રા તે આપેલું નથી. અહીં જોઈ જોઈને આ અક્ષરોને પણ અ વિભાગની જેમ જ બનાવવાના છે. દાખલા તરીકે અહીં ગ મ લખેલું છે, અહીં ગામે લખેલું છે, તો શું ખૂટે છે? તો ગના પાછળ લીટું ખૂટે છે તો ગા થશે, મના ઉપર લીટું કરશું તો મે થશે. વ ર સ દ, તો વરસાદ શબ્દ બની શકે, તો વ ર સના પાછળ લીટું મૂકીશું તો સા દ થશે. વરસે, અહીં વરસે આપ્યું છે તો વરસે, તો આ મુજબ થશે. દેવ, તો દના ઉપર લીટું કરીશું તો દેવ. દવા, તો દવા. લાવે, લના પાછળ લીટું લા અને વના ઉપર લીટું વે, લાવે. રે વાને શું ખૂટે છે? તો રે વા ને. ગાજર, ગાજર. ગમે. મગનના, મગનના. કાન, નકામા, નકામા. જમાદાર, જ મા દા ર. કામ, દે. મિત્રો, આ પ્રવૃત્તિ જ્યારે વિદ્યાર્થીઓને કરાવશું ત્યારે સતત આપણે માર્ગદર્શન કરવું પડશે. ઓગણીસમી પ્રવૃત્તિ છે, વાક્યને ચિત્ર સાથે જોડો. અહીં શબ્દ તેને વાંચવો અને અર્થઘટન કરવું તે પ્રવૃત્તિ છે. વરસાદ વરસે, તો વરસાદનું ચિત્ર ક્યાં છે? તો અહીં આની સાથે જોડશે. દાદા ગમે, તો દાદાનું ચિત્ર ક્યાં છે? તો અહીં છે. મગન જમે, તો અહીં મગન જમે છે તો અહીં સાથે જોડકું જોડાશે. રમા રમે, તો રમા રમે. અહીં છત્રીનું ચિત્ર આપેલું છે પણ તેની સાથે કોઈ શબ્દ કે વાક્ય છે નહીં. આગળ વધારો, આ પેટર્ન આગળ વધારવાની છે. વીસ નંબરની પ્રવૃત્તિ છે, વાર્તા સાંભળીએ, વાંચીએ. સૌને સંભળાય તેમ મોટેથી વાંચી સંભળાવો. લાર્જ સ્ટોરી બુકનો ઉપયોગ કરી શકીએ. લાર્જ સ્ટોરી બુક બાળકો જોઈ શકે તેમ રાખવી. બોલાતા શબ્દોનો વિદ્યાર્થીઓને ખ્યાલ આવે તે રીતે આંગળી મૂકીને વાર્તા વાંચવી. લાર્જ સ્ટોરી બુકનો પણ ઉપયોગ કરી શકીએ અને આગળ જે વાર્તા આપેલી છે તે વાર્તા પણ આ મુજબ આપણે વાંચી સંભળાવવાની છે.
એકવીસમી પ્રવૃત્તિ છે શબ્દ મોટેથી વાંચો. બોલતા બોલતા વધુ સારી રીતે લખતા જાઓ. વાંચવાનું છે અને વધુ સારી રીતે લખવા પ્રયત્ન કરવાનો છે. વાર, તો વિદ્યાર્થીઓ વાંચશે વાર, વાંચતા જશે અને લખતા જશે. વાર. વધુમાં વધુ સારા અક્ષરે વિદ્યાર્થીઓ લખે તે પ્રમાણેનો મહાવરો કરાવવાનો છે. વાર. તો આ મુજબ લેખન કાર્ય કરવાનું છે. શિક્ષકની સહી, તારીખ અને એબીસી પ્રમાણે મૂલ્યાંકન. અહીં ફૂટર પેજની અંદર પણ લેખન કાર્ય આપેલું છે. વ મૂળાક્ષર લખવાનો છે, તો વિદ્યાર્થીઓ અહીં આપેલો છે તે જ પ્રમાણે આખી જ લીટીની અંદર વ મૂળાક્ષર લખશે. મોટેથી વાંચો, નમૂના મુજબ સ્લેટમાં લખો. વાંચનની પ્રવૃત્તિ છે અને લેખનની પ્રવૃત્તિ છે. વિદ્યાર્થીઓને વારાફરતી એકમ બેની અર્લી રીડર વાંચવા કહો. તેમાં આવતા શબ્દો અને વાક્યો તેમની સ્લેટમાં લખવા કહો. આપણને જે એકમ બેની અર્લી રીડર છે વરસાદ વરસી, તો તે વાંચવા આપવાની છે અને તે શબ્દો પણ વિદ્યાર્થીઓ સ્લેટમાં લખે તો એ તેવી પ્રવૃત્તિ આપણે કરાવવાની છે. અભિનય સાથે ગાન કરો, આપેલા શબ્દો લખો, કવિતા ફરીથી ગાઓ. ચાલો ચાલો ને રમીએ હોડી હોડી, ચાલો ચાલો ને રમીએ હોડી હોડી, ચાલો ચાલો ને રમીએ હોડી હોડી. વરસ્યો વરસાદ ખૂબ આજે મુશળધાર, ઝરણા નાના જાય દોડી દોડી, ચાલો ચાલો ને રમીએ હોડી હોડી. સરસ મજાનું ગીત કરાવવાનું છે. આપણે જે માટીની હોડી બનાવવાની પ્રવૃત્તિ કરાવી હતી તે હોડીનો પણ ઉપયોગ કરવાનો છે. કાગળની હોડી બનાવવાની પણ પ્રવૃત્તિ કરાવી શકીએ અને જે અહીં શબ્દો આપેલા છે તે શબ્દો વિદ્યાર્થીઓ તે શબ્દોનો આકાર લેખન કરે તે પ્રમાણેની પ્રવૃત્તિ આપણે કરાવી શકીએ. જે અભિનય સાથે ગાન આપણે કરાવવાનું હતું કવિતાનું, તેના આધારિત પ્રશ્નોત્તરી વાતચીત આપેલી છે, તે વાતચીત કરાવવાની છે. ફૂટર પેજની અંદર ર લખવાનો છે, તો ર મૂળાક્ષર વિદ્યાર્થીઓ આ મુજબ આખી જ લીટીની અંદર લખશે. સાંભળો, જુઓ, શબ્દ ઓળખો. એક એક પંક્તિ ગાવી બાળકોને નીચે જેવા પ્રશ્નો પૂછવા, બાળકોને સાંભળીને અને કવિતામાં જોઈને જવાબ આપવો કહો. ચાલો શબ્દ કેટલી વાર આવ્યો? તો વિદ્યાર્થીઓ જોશે કે ચાલો શબ્દ કેટલી વાર આવ્યો. કડીમાં મુશળધાર શબ્દ ક્યાં છે? આંગળી મૂકી બતાવો. તો મુશળધાર શબ્દ અહીં છે. તો આ મુજબની પ્રવૃત્તિ કરાવવાની છે. અહીં અલગ અલગ વિદ્યાર્થીઓને શબ્દ કાર્ડ આપવાના છે અને જે સૂચના આપી છે તે મુજબ એ વિદ્યાર્થીઓ શબ્દ મુજબ ગોઠવાતા જાય. દાખલા તરીકે કોઈ એક વિદ્યાર્થીને આપણે નમન શબ્દ આપ્યો છે, બીજા વિદ્યાર્થીને નમ શબ્દ આપ્યો છે, તો નમન નમ આ રીતે જ્યારે શિક્ષક કહે તો વિદ્યાર્થીઓ તેમાંથી ઊભા થાય અને પહેલાં નમનનું કાર્ડ લઈને જે ઊભો છે વિદ્યાર્થી તો તે ઊભો રહેશે અને તેના પાછળ નમ શબ્દ લઈને વિદ્યાર્થી ઊભો રહેશે. તો આ પ્રમાણે વાક્યો બનાવવાની પ્રવૃત્તિ, વિદ્યાર્થીઓ તે શબ્દ લઈને ઊભા રહેશે ત્યારે આખું વાક્ય બનશે, તે પ્રમાણે વાક્ય બનાવવાની પ્રવૃત્તિ છે. તો નમન નમ, સેવ સરસ છે, મગન ગાજર જમ. તો અહીં જે સૂચના આપી છે તે પ્રમાણેની પ્રવૃત્તિ કરવાની છે. ફૂટર પેજની અંદર સમૂળાક્ષર લખવાનો છે, તો વિદ્યાર્થી અહીં સમૂળાક્ષર લખશે. કાગળમાંથી અલગ અલગ વસ્તુ બનાવવાની પ્રવૃત્તિ કરવાની છે.
છવ્વીસ નંબરની પ્રવૃત્તિ છે, ચિત્રનું નામ લખો, તમારું નામ લખો. અહીં તમારું નામ એટલે વિદ્યાર્થી પોતાનું નામ લખશે, જરૂર પડે તો આપણે માર્ગદર્શન કરવાનું છે. ચિત્રનું નામ લખો. અહીં અહીં ચિત્ર આપેલું છે, તેનું નામ લખવાનું છે. દાખલા તરીકે અહીં શાનું ચિત્ર છે? તો વરસાદ. તો વરસાદ શબ્દ વિદ્યાર્થી લખશે, વરસાદ. અહીં ચિત્ર છે ગાજર, તો વિદ્યાર્થી લખશે ગાજર. અહીં ચિત્ર છે મગર, તો વિદ્યાર્થી મગર લખશે. દવા, તો વિદ્યાર્થી લખશે દવા. શિક્ષકની સહી, એબીસી પ્રમાણે મૂલ્યાંકન અને તારીખ હશે. દ મૂળાક્ષર ફૂટર પેજની અંદર લખવાનો છે, તો આ મુજબ વિદ્યાર્થી આખી લીટીની અંદર લખી દેશે. સત્યાવીસ નંબરની પ્રવૃત્તિ છે, વાક્યો મોટેથી વાંચો, ખાલી જગ્યા પૂરો. આ વાક્યો મોટેથી વાંચવાના છે. વેદ જમે છે, ગાજર મજાના છે, તેના આધારિત આ ખાલી જગ્યા પૂરવાની છે. એક નંબરની ખાલી જગ્યા છે, ખાલી જગ્યા સવારે જાગે છે. તો સવારે કોણ જાગે છે? તો દાદા સવારે જાગે છે. તો આ દાદા અહીં શબ્દ લખીશું, દાદા સવારે જાગે છે. આ દાદા શબ્દ અહીં લખશે. વેદ સરસ ખાલી જગ્યા છે. વેદ સરસ રમે છે, તો રમે શબ્દ અહીં લખવાનો છે. ખાલી જગ્યા જમે છે. કોણ જમે છે? તો વેદ જમે છે, તો વેદ અહીં લખીશું, વેદ જમે છે. અહીં જે વાક્યો આપેલા છે તેમાંથી જોઈ અને અહીં ખાલી જગ્યા પૂરવાની છે. એક નંબર છે, ખાલી જગ્યા ગાજે ઘર ઘર ઘર. તો સાવન ગાજે ઘર ઘર ઘર, તો સાવન શબ્દ અહીં લખાશે, સાવન. વરસાદ વરસે સર સર સર, તો સર શબ્દ અહીં આવશે, સર સર સર. વાજા વાગે જન જન જન, તો શબ્દ આવશે વાગે. અઠ્યાવીસ નંબરની પ્રવૃત્તિ છે, સાંભળો, ક્રિયા કરી બતાવો. નીચે જેવા વાક્યો બોલો, તે ક્રિયા વિદ્યાર્થીને કરવા કહો. શિક્ષક વાંચશે અને વિદ્યાર્થીઓ તે પ્રમાણેની ક્રિયા કરશે. શિક્ષક બોલશે, કાઢો દફતરમાંથી સ્લેટ. આડાઅવળા શબ્દો છે, પણ તેનું સાચું અર્થઘટન કરીને વિદ્યાર્થી ક્રિયા કરશે. મિત્રો, આપણને ધ્યાનમાં આવ્યું હશે કે આવું જ્યારે બોલીશું તો વિદ્યાર્થી મનમાં તે શબ્દોને ગોઠવશે અને તેનું અર્થઘટન કરશે અને પછી ક્રિયા કરશે. અહીં જે ક્રમ આપ્યો છે તે મુજબ આ વાક્યો શિક્ષક બોલશે અને વિદ્યાર્થી ક્રિયા કરશે. આ ક્રિયાને અનુરૂપ જ અહીં પ્રવૃત્તિ આપેલી છે. મિત્ર સાથે મળીને આપેલા શબ્દો યોગ્ય રીતે ગોઠવીને વાક્યો બનાવો. આ શબ્દોને યોગ્ય રીતે ગોઠવીને લખવાનું છે. જા રમવા દેવેન, તો કેવી રીતે બનશે? દેવેન રમવા જા તેવું બનશે. વિદ્યાર્થીઓ સાચી રીતે લખશે, દેવેન રમવા જા. બે શબ્દ વચ્ચે વિદ્યાર્થીઓ જગ્યા છોડે. શબ્દ જ્યારે હોય તો તે ભેગો લખે. તેની માહિતી પણ, તેની સૂચના પણ આપણે વિદ્યાર્થીઓને આપતા જઈશું. જમવા રાજા જા, રાજા જમવા જા. જમ મગ મગન, મગન મગ જમ. મજાના છે ગાજર, સાચું વાક્ય બનશે છે રસ સરસ, રસ સરસ છે. રમે વેદ સરસ છે, વેદ સરસ રમે છે. આ મુજબનું વાક્ય બનશે. વે મૂળાક્ષર અહીં લખવાનો છે ફૂટર પેજની અંદર, તો વિદ્યાર્થીઓ આખી જ લીટીની અંદર આ રીતે લખી દેશે. નદી પર્વત રમત કેવી રીતે રમાડવાની છે તે આપણને ખબર છે. અહીં આ શબ્દોનો ઉપયોગ કરીને પણ રમત રમાડી શકાય. ઘેટા બકરા, પગથિયા, માછલી. માછલી ક્યાં હોય તો નદીની અંદર, તો વિદ્યાર્થી લીટી કૂદીને નદી બાજુ જાય. દેડકો તો નદીની અંદર હોય, રેતી તો નદીની બહાર હોય, ઓટલો નદીની બહાર હોય, ઊંડે ઊંડે તો નદીની અંદર વિદ્યાર્થી જાય. તો શરૂઆતની અંદર નદી પર્વત શબ્દ વાપરીને રમત રમાડી શકાય. ત્યારબાદ આ શબ્દોનો ઉપયોગ કરીને પણ આપણે રમત રમાડી શકીએ. એકત્રીસ પ્રવૃત્તિ છે સાંભળીને લખો. શ્રુતલેખનની પ્રવૃત્તિ છે. શિક્ષકે એકમને અનુરૂપ મૂળાક્ષર અને માત્રાને ધ્યાનમાં રાખીને છ શબ્દો તથા ત્રણ વાક્યોનું શ્રુતલેખન કરાવવું. એકમને અનુરૂપ એટલે કે ગામા નાજા, ગમનજ, વરસદ, વેરેસેદનો ઉપયોગ કરીને શબ્દોનું શ્રુતલેખન કરાવવાનું છે. દાખલા તરીકે વરસાદ, તો વિદ્યાર્થીઓ અહીં લખશે વરસાદ. મિત્રો, જ્યારે શ્રુતલેખન કરાવીએ છીએ તો આખો જ શબ્દ બોલી જઈએ. વરસાદ, તો વિદ્યાર્થીઓ સાંભળીને લખે. વ ર સા દ, એક એક અક્ષર બોલીને આપણે શ્રુતલેખન કરાવીએ તો તે યોગ્ય છે નહીં. કાં તો આપણે વના પાછળ લીટું વા, કાં તો વનો કાનો વા, તેવું પણ માર્ગદર્શન આપણે કરી શકતા નથી. આખો જ શબ્દ બોલીશું અને વિદ્યાર્થીઓ અર્થઘટન કરીને લખશે. દેવ, રેવા, સેવા, ગાજે, મેના, આવા શબ્દો આપણે શ્રુતલેખનની અંદર લખાવી શકીએ. તે જ મુજબ અહીં વાક્યોનું શ્રુતલેખન કરવાનું છે. દાખલા તરીકે સાવન જમે છે, સાવન જમે છે. દાદા સવારે જાગે છે. વરસાદ વરસે છે. કદાચ છ મૂળાક્ષર વિદ્યાર્થીઓને લખતા ના આવડે, કારણ કે છ મૂળાક્ષર ત્રીજા એકમની અંદર આવશે, તો તેનો પરિચય કાં તો તેને આપણે લખતા શીખવાડી શકીએ. બાકી ખાસ આપણે આ એકમમાં જે શબ્દો આવી ગયા છે તે શબ્દોનો ઉપયોગ કરીને આપણે શબ્દો અને વાક્યોનું લેખન કાર્ય આપણે કરાવવાનું છે. શિક્ષકની સહી, એબીસી પ્રમાણે મૂલ્યાંકન અને શિક્ષક તારીખ લખશે. તેત્રીસ નંબરની પ્રવૃત્તિ છે અંક જોડી ચિત્ર પૂરા કરો, તે ચિત્રની ચર્ચા કરો, ચિત્ર શાનું છે, યોગ્ય શબ્દ નીચે ખરાની નિશાની કરો. પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનો ઉપયોગ કરાવો. અહીં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનો પણ ઉપયોગ કરાવવાનો છે. દાખલા તરીકે અંકો જોડવાના છે, એક પછી બે.
શાનું ચિત્ર બન્યું? તો અહીં આ ત્રણ શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરવાનો છે, ખરાની નિશાની કરવાની છે. આ ચિત્ર બન્યું બતક, તો વિદ્યાર્થી ખરું કરશે. અહીં પણ અંકો જોડવાના છે, એક નંબરથી બે, ત્રણ, ચાર. શાનું ચિત્ર બન્યું? પરી, જાદુગર કે જોકર? તો તેમાંથી વિદ્યાર્થી યોગ્ય શબ્દ પસંદ કરશે. તો અહીં વિદ્યાર્થી વિચારી શકશે કે આવો જાદુગર પણ હોઈ શકે અને જોકર પણ હોઈ શકે, તો તેની ચર્ચા કરશે અને શબ્દ પર ખરાની નિશાની કરશે. અહીં બે, ત્રણ, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. શાનું ચિત્ર બન્યું? ચર્ચા કરશે વિદ્યાર્થી અને માછલી શબ્દ પર ખરું કરશે. સે મૂળાક્ષર લખવાનો છે, તો સે આ રીતે ફૂટર પેજની અંદર સે આખી જ લીટીની અંદર વિદ્યાર્થીઓ લખશે. આટલું તો આવડે છે. આ પ્રવૃત્તિ કેવી રીતે કરવાની છે તે જ્યારે આપણે એકમ એકનો વીડિયો બનાવ્યો હતો તેની અંદર વિગતે થોડી ચર્ચા કરી હતી આપણે. ફાઇનલ આખા એકમના અંતે શિક્ષકની સહી છે, તારીખ છે. શનિ રવિ દરમિયાન આપણે આ પુસ્તક વિદ્યાર્થીને આપી શકીએ ઘરે અને વાલી પણ આ પુસ્તક જોશે, એકમમાં વિદ્યાર્થી કેવી રીતે કામ કર્યું છે તે જોશે, વાલી સહી કરશે અને તારીખ લખશે. મિત્રો, ખાસ ધ્યાન આપીશું, એકમ આપણે કેવી રીતે ચલાવવાનો છે તે આપણે તાલીમ દરમિયાન શીખ્યા છીએ તે મુજબ એકમ ચલાવવાનો છે. ફક્ત અહીં આછો પાત્રો આપણે ખ્યાલ કર્યો છે કેવી રીતે લેખન કાર્ય કરવાનું છે, અમુક પ્રવૃત્તિઓ કેવી રીતે કરવાની છે તે જ આ વિડીયોની અંદર આપણે લેતા હોઈએ છીએ. મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારે કેવા પ્રકારના વીડિયો જોઈએ છે તેવું કમેન્ટની અંદર સૂચન કરશો તો તે પ્રમાણેના વીડિયો બનાવવા આપણે પ્રયત્ન કરીશું. જય હિન્દ, જય ભારત. આભાર મિત્રો.